બોલીએ સતગુરુ સાહેબ રતનમાની જય. જો સંત ન હાથ સંસારમાં તો જલી જાત બ્રહ્મા. જ્ઞાન કેરી લેર સે ઈ તો થરત ઠામો ઠા. એ જ્ઞાન કેરી લેર સે ઈ તો થરત ઠામો ઠા. કે એવું મૂડા રે વિનાનો કાયા ઝાડવો રે. એજી એવો મૂડા રે વિનાનો કાયા ઝાડવો રે. એજી એને પડતા નઈ લાગે વાર. એજી એને પડતા નઈ લાગે વાર. એવો મોડા રે વિનાનો કાયા ઝાડવો રે. એવો મના રે રૂપી રે ખાતર એને પૂરજો રે. એવો મના રે રૂપી રે ખાતર એને પૂરજો રે. એજી એને પાડો પાતાળે જા. એજી એને પાડો પાતાળે જાય. એવું મૂળા રે વિનાનો કાયા ઝાડવો રે. એજી એવું મૂળા રે વિનાનો કાયા ઝાડવો રે. એજી એને પડતા નહીં લાગે વાર. એવું મૂળા રે વિનાનો કાયા ઝાડવો રે. એજી એવું સતારે, એજી એવો પ્રેમા રે રૂપી રે જડયને સેચજો રે. એજી એવો સતારે પ્રેમા રે રૂપી રે જડયને સેચજો રે. એજી એની નુરત એ સુરત પાણી, એજી એની નુરત એ સુરત પાણી, મૂળા રે વિનાનો કાયા ઝાડવો રે. એજી એને પડતા નહીં લાગે વાર. મૂળા રે વિનાનો કાયા ઝાડવો રે. એજી એવા સતારે રૂપી રે દોનો ફળવો રે. આ વાણી છે રવિ સાહેબની. રવિ સાહેબ કહે છે કે આ મૂળ વિનાનો કાયા ઝાડવું છે, એને પડતા નહીં લાગે વાર, તો એને મનરૂપી ખાતર પૂરજો, એટલે એને ભક્તિમાં મન લગાડજો. એમ કીધું છે કે મનરૂપી ખાતર પૂરજો એટલે એને ભક્તિમાં મન લગાડજો. પછી કીધું છે બીજી કડીમાં કે એને પ્રેમરૂપી જળ સેચજો, એટલે જે મન લાગશે તો એમાં પ્રેમ લાગશે, પ્રેમ લાગશે, પ્રેમ લક્ષણા ભક્તિ જાગશે એમાં. એટલે બીજી કડીમાં કીધું કે પ્રેમરૂપીને જળ સેચજો, એની નુરત સુરત પાણીહાર, નુરતા અને સુરતા બે ભેરી મળી જાય એટલે એને ભક્તિ લાગી જાય, એને સુરતા જાગી જાય. પછી ત્રીજી કડીમાં કીધું છે કે સતરૂપી દોનું ફળવું, એટલે પેલું મન લાગશે, મનરૂપી ખાતર પુરાશે, મન લાગશે એટલે એમાં બીજ રોપાશે. પછી પ્રેમરૂપી જળ સેચજો એટલે એમાં પ્રેમ જાગશે, એટલે ભક્તિ જાગશે. પ્રેમ એટલે ભક્તિ, ભક્તિ જાગશે, ભક્તિ જાગશે એટલે એમાં ફળવા ફૂટશે, ફળવા ફૂટશે એટલે એને કીધું કે દોનું સતરૂપી દોનું સત, એનું સત જાગ્યું, સત જાગ્યું એટલે દોનું ફળ, બે ફળ, દોનું ફળ જાગ્યું. ફળ એટલે ફળ એને કીધું છે કે તમે પ્રેમ જાગશે, ભક્તિ જાગશે, સુલક્ષણા ભક્તિ જાગશે, એમાંથી ફળ થશે, એમાં ફળ થશે, એ ફળ આ આત્મા આપણો ફળરૂપી આપણા આત્મા છે, એ ફળ ફળરૂપી આત્મા એ આપણું ફળ પાકી જશે, ભક્તિથી આપણું ફળ પાકી જશે એટલે આપણો ફળ એને આપણે આત્માને ફળ કીધું છે કે તમારો આત્મા ફળરૂપી પાકી જશે. એમ હવે છેલ્લી કડીમાં એમ કીધું છે. હેજી એવા સતારે રૂપી રે દોનો ફળવા રે, એજી તો મારા ફળ જેવા હો, એજી તો મારા ફળ જેવા હો, એજી એવું મૂળા રે વિનાનો કાયા ઝાડવો રે. એજી એને પડતા નહીં લાગે વાર, એજી એને પડતા નહીં લાગે વાર. મૂળા રે વિનાનો કાયા ઝાડવો રે. એજી એવા ગુરુના પ્રતાપે રવિ બાણ બોલ્યા રે. એજી એવા ગુરુના પ્રતાપે રવિ બાણ બોલ્યા રે. શું કીધું રવિ ભાણે? રવિ ભાણે શું કીધું કે એજી ઈ તો પ્રભુ ભજન કરી ભવ પાર, એજી તો પ્રભુ ભજન કરી ભવ પાર. શું કીધું કે એ તો પ્રભુ ભજન કરીને ભવ પાર ઉતરી જાય. બધાય સાધુ સંતો આ જે સંતો મંતો જે આ ઓલિયા ફકીર જે થઈ ગયા બધા, જેના જેના નામ રહી ગયા છે, પ્રભુના ભજન થકી જ બધા પાર ઉતર્યા છે. બાપ, આ રવિ પણ ગુરુની વાણી છે કે એવું મૂળા રે વિનાનો કાયા ઝાડવો રે, એજી એને પડતા નહીં લાગે વાર. મૂળા રે વિનાનો કાયા ઝાડવો રે, એવો મૂળા રે વિનાનો કાયા ઝાડવો રે. એજી એવો મૂળા રે વિનાનો કાયા ઝાડવો રે, ઝાડવો રે. બોલીએ સતગુરુ સાહેબ રતનમાની જય.